મારું નામ રાઠવા ગીતાબેન શૈલેષ છે. હું છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ગામની રહેવાસી છું. અમારા પરિવારમાં છૂટક કામ કરીને અમે ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા ગામમાં સખી મંડળ ચાલતું હતું, તેમાં મિટિંગ હતી, તેમાં હું જઈને બેઠી અને જોયું બહેનો બચત ભરતી હતી. પૈસાની જરૂર હોય ધંધા માટે, એ પૈસા લેવા માટે, તો એ મને ઈચ્છા થઈ મંડળમાં જોડાવાની. તો હું પણ દસ બહેનો ભેગી મળીને અમે પણ મંડળ બનાવ્યું. એનું નામ જય માતાજી સખી મંડળ રાખ્યું. તેમાં અમે ત્રીસ રૂપિયાની બચત કરતા હતા પહેલાં, હાલમાં અમે સો રૂપિયાની બચત કરીએ છીએ. અને પછી મને મારી આવક વધારવાનો વિચાર આવ્યો, તો હું ગામ સંગઠનમાંથી પચીસ હજારનું ધિરાણ લઈને આ રાઈસ મિલની ખરીદી કરી. તેમાં મારે આવકનો વધારો થયો અને પચાસ હજારની લોન હું બેંકમાંથી લીધી અને ફૂલોની ખેતી કરી. તેમાં મને પચાસ હજારની વાર્ષિક આવક મળી અને રાઈસ મિલની પણ પચાસ હજારની આવક મળે છે. આમ પશુપાલન પણ અમે કરીએ છીએ, એમાં અમને ત્રીસ હજારની જેવી આવક મળે છે અને એમ વાર્ષિક આવક અમારી એક લાખથી પણ વધારે થાય છે. આ રીતે અમારું પરિવાર આર્થિક રીતે પ્રખર છું. લખપતિ દીદી યોજના અમલમાં મુકાઈ અને બહેનો આત્મનિર્ભર બની એ બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું.